Gujaratમાં માર્ચ મહિનાની શરૂઆતમાં જ હીટ વેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે 10થી 13 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી હીટ વેવની આગાહી કરી છે. આજની જ વાત કરીએ તો 13 જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મતે પણ આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતાં 13 માર્ચ સુધી ગરમી અને ઉકળાટનો લોકો અનુભવ કરશે. આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાવાના શરૂ થતા સોમવારથી ગુરુવાર સુધી એટલે કે 4 દિવસ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. આ આગાહી હવામાન વિભાગે કરી છે. આ 4 દિવસ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 11 માર્ચથી 13 માર્ચ દરમિયાન ગરમીનો પારો સડસડાટ 41 ડિગ્રીએ પહોંચી જવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ગરમી 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે. અરબી સમુદ્રની આસપાસ સક્રિય થયેલા એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી 2 દિવસથી તાપમાનમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો છે. ગરમ પવન સીધા જમીન તરફ ફૂંકાતા હોવાથી રવિવારે શહેરનું મહત્તમ તાપમાન 38.7 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી સુધી નોંધાયું હતું. મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 4.5 ડિગ્રી ઊંચું રહ્યું હતું. અરબ સાગરની આસપાસ સક્રિય થયેલા એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી દરિયાની સપાટીથી 50 કિલોમીટરથી જમીનની સપાટી તરફના વિસ્તારમાં ગરમ ભેજવાળા પવનોનું જોર વધે છે. ઉપરાંત જમીન તરફના ગરમ પવન વાતાવરણમાં નીચલા લેવલથી ફરીથી વધુ ગરમ બની જતા પાછા આવે છે, જેને કારણે ગરમીનો પારો ઉંચકાયો છે. ત્યારે આજે અમદાવાદ, બનાસકાંઠા, કચ્છ, સાબરકાંઠા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, વલસાડ, સુરત આ જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ રાજ્યની અંદર તાપમાન ઊંચું જવાનું છે, જેના કારણે યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યની અંદર અનેક જગ્યાએ તાપમાન 40 ડિગ્રીને પાર જશે તેવી પણ શક્યતાઓ છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાથી જ તાપમાનનું પ્રમાણ ઊંચું રહેશે. 2025માં ઉનાળાની અંદર આ પહેલા હીટ વેવનો રાઉન્ડ છે. આના જેવા જ આગામી સમયમાં અનેક હીટ વેવના રાઉન્ડ આવશે. આ વર્ષનો ઉનાળો અસહ્ય ગરમીવાળો અને તાપમાનનો રહેવાની શક્યતા છે. ખાસ કરીને કચ્છમાં ભુજ, ભચાઉ અને રાપરમાં, સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ અને અમરેલીમાં, ઉત્તર ગુજરાતના પાટણ, હિંમતનગર અને ઈડરમાં, તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર અને નડિયાદમાં 40 ડિગ્રીને પાર તાપમાન જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં 36 ડિગ્રીથી લઈને 40 ડિગ્રીની વચ્ચે તાપમાન રહેશે. રાજ્યના બીજા વિસ્તારો કરતાં દક્ષિણ ગુજરાતનું તાપમાન 1થી 2 ડિગ્રી નીચું જોવા મળશે, પણ દરિયાકાંઠાના જે પવનો ફૂંકાશે તેના કારણે આ વિસ્તારોમાં પણ ગરમીનું પ્રમાણ અસહ્ય રહેશે.
14 માર્ચ 2025થી રાજ્યના હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, તેથી 2થી 4 ડિગ્રી સુધીનું તાપમાન નીચું જશે. અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉત્તર તરફથી પસાર થઈ રહ્યું છે તે 14 માર્ચ પછી દક્ષિણ પૂર્વ તરફથી પસાર થઈ શકે છે. આ સમયે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે માવઠું પણ આવે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.